અંકલેશ્વરના કાગદીવાડના બંધ મકાનમાંથી સાત પોઈન્ટ સોળ લાખની ચોરી, પોલીસે અજાણ્યા શખ્સોને ઝડપવા કવાયત હાથ ધરી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના કાગદીવાડ ટેકરા વિસ્તારમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના ઘરેણાં અને રોકડ રકમ મળી રૂપિયા સાત પોઈન્ટ સોળ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી મુજબ અંકલેશ્વર શહેરના કાગદીવાડ ટેકરા વિસ્તાર સ્થિત ડેલાવાલાની બાજુમાં રહેતા જાવીદ શબીર મુનશી ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી કોલ્હર કંપનીમાં નોકરી કરે છે. જેઓના પત્ની બાળકો સાથે વેકેશન હોવાથી કોસંબા ખાતે પિયરમાં ગયા હતા. જ્યારે મકાન માલિક ગતરોજ વહેલી સવારે કંપનીમાં ફર્સ્ટ શિફ્ટ હોવાથી પોતાનું મકાન બંધ કરી કંપનીમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલી તિજોરીમાંથી સોના ચાંદીના ઘરેણાં તેમજ રૂપિયા સત્યાવીસ હજાર રોકડા મળી રૂપિયા સાત પોઈન્ટ સોળ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તો બીજી તરફ મકાન માલિકની ફરિયાદના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.